રાજકોટના TRP ગેમ ઝોન અગ્નિકાંડને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ઇન્ચાર્જ ફાયર સુપ્રિન્ટેન્ડન્ટ ઇલેશ ખેરના જામીન મંજૂર થઈ ગયા છે. સુપ્રીમ કોર્ટ દ્વારા જામીન મંજૂર કરવામાં આવ્યા છે. ઇન્ચાર્જ ફાયર સુપ્રિન્ટેન્ડન્ટ એ સમય હતા ઇલેશ ખેર, તેમના તેમને જેલમાં મોકલવામાં આવ્યા હતા. જોકે તેમના જામીન મંજૂર થઈ ગયા છે. સુપ્રીમ કોર્ટ દ્વારા તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા ગૌતમ ભેડા. જી ગૌતમ.
ચોક્કસ, જે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની જે ઘટના બની હતી ને તેમાં અલગ અલગ જે મનપાના અધિકારીઓ છે તેમની વિરુદ્ધ કાર્યવાહી થઈ હતી અને જે ફાયર ઓફિસર અને ઇન્ચાર્જ ફાયર ઓફિસર તેમજ સિટી વિભાગના જે અધિકારીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી હતી. જો કે આ તમામ દ્વારા અગાઉ પણ જામીન અરજી છે તે કરવામાં આવી હતી અને તમામની જામીન અરજી ફગાવી દેવામાં આવી હતી. જોકે સુપ્રીમ કોર્ટ દ્વારા હવે જે ઇન્ચાર્જ ફાયર સુપ્રિન્ટેન્ડન્ટ હતા ઇલેશ ખેર, તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. મહત્વની વાત છે કે જે આગની ઘટના બની હતી તેમાં ફાયરને લઈને પણ અનેક સવાલો ઉઠ્યા હતા અને બેદરકારી સામે આવી હતી, જેના ભાગરૂપે ઇલેશ ખેર છે તેની પણ ધરપકડ કરવામાં આવી હતી. જી.
જી ગૌતમ, આભાર આપનો.